હેલો ફ્રેન્ડ્સ, મારી કિચન હોમમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું બ્રેડના ગુલાબજાંબુ. ચલો બનાવીએ આપણે બ્રેડના ગુલાબજાંબુ. એક વાટકી આપણે ખાંડ લઈશું, ઇલાયચીનો ભૂક્કો લઈશું, બ્રેડ લઈશું, દૂધ લઈશું, ચાસણી માટે પાણી લઈશું અને ખાંડ લઈશું, તળવા માટે તેલ લઈશું. સૌથી પહેલાં આપણે બ્રેડના ટુકડા કરીશું. હવે આપણે એમાં થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું. દૂધથી બ્રેડને પલાળવાનું છે અને એને લોટની જેમ બાંધીશું. એક સાથે દૂધ નથી ઉમેરવાનું. હવે આપણે આ દૂધ ઉમેરીને બ્રેડને સરસ રીતે એકદમ એકદમ આ ટાઈપનું રાખવાનું છે, બહુ અને બહુ કઠણ નહીં, એ પ્રમાણે આ ટાઈપનું રાખવાનું છે, જેથી કરીને આપણે ગુલાબજાંબુ વાળતી વખતે આપણને પ્રોબ્લેમ ના પડે ને તેલમાં તળતી વખતે આપણને તકલીફ ના પડે, છૂટું ના પડી જાય એટલા માટે. હવે આપણે એને ગુલાબજાંબુનો શેપ આપીશું. તમારે મીડિયમ સાઇઝના, જે સાઇઝના ગુલાબજાંબુ તમારે શેપ આપવા હોય તે પ્રકારના શેપ આપી શકીશું આપણે. એકદમ ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જાય એવા ગુલાબજાંબુ છે. તમારે ઇઝી ફટાફટ બનાવવા હોય તો આ ગુલાબજાંબુ તમારે ફટાફટ બનાવી શકાય છે. જો ફ્રેન્ડ્સ, આપણે હવે ગુલાબજાંબુ માટે તૈયાર થઈ ગયું છે. મેં દૂધ લીધું હતું, એનાથી અડધું જ દૂધ વપરાયું છે અને બીજું અડધું દૂધ રહ્યું છે. હવે આપણે એક પેનમાં તેલ લઈશું. તેલ ગરમ કરવા મૂકીશું અને બીજા પેનમાં આપણે થોડુંક એક ગ્લાસ જેટલું પાણી લઈશું. ચાસણી માટે આપણે પાણી તૈયાર કરીશું. હવે આપણે પેનમાં થોડુંક આંગળી નાખીને ચેક કરી લઈશું, પાણી ગરમ થઈ ગયું છે. એની અંદર આપણે ખાંડ ઉમેરીશું.
ખાંડને આપણે પહેલાં થોડી હલાવીશું. તમારે જરૂર મુજબ સ્વીટ કેવું કરવું છે તે પ્રમાણે તમે ખાંડ એડ કરી શકો છો. હવે એને થોડું એક તાર જેટલું થાય એટલું ગરમ કરીશું અને એની ચાસણી બનાવીશું. હજી આપણી શુગર મિક્સ થઈ નથી, એને થોડી થોડી વારે હલાવતા રહીશું જેથી કરી નીચે શુગર ચોંટે નહીં. હવે આપણે એમાં મેં કેસર અને ઇલાયચી લીધું છે ફ્લેવર માટે. એનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે અને કલર પણ સરસ આવે છે. તેલ આવી ગયું છે. હવે આપણે એને ગુલાબ જાંબુના ધીમે ધીમે આપણે એને તેલમાં તળવા મૂકી દઈશું. એક એક કરીને તળવા મૂકી દઈશું. ગેસ આપણે થોડો ધીરો રાખવાનો છે, મીડિયમ લો ફ્લેમ રાખવાની છે. સ્ટાર્ટિંગમાં આપણે એને હલાવવાનું નથી, થોડું એને ચડવા દઈશું, પછી એને આપણે હલાવીશું, નહીં તો છૂટું થવાનો ભય રહે છે. ધીમે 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 આપણે એને નીચે ચોંટી ના જાય એટલે ધીમે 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 આપણે એને હલાવતા રહીશું. થોડીક વાર એને ચડવા દઈશું, પછી આપણે એને ઉખાડીશું નીચેથી. બીજી બાજુ આપણે અહીંયા ચાસણી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એકદમ ચાસણી સરસ રીતે રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસને બંધ કરીને એને ઠંડી કરવા મૂકીશું. જો ફ્રેન્ડ્સ, આપણે કલર કેટલો ફાઇન આવી ગયો છે. કેસર નાખ્યું હતું ને એટલે આપણે કલર સરસ આવી ગયો છે. હવે આપણે એને થોડીક વાર ઠંડી કરવા દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણે હવે ગુલાબજાંબુ રેડી થઈ ગયા છે. મસ્ત કલર આવી ગયો છે. હવે એને એક પ્લેટમાં લઈ લઈશું. એકદમ સરસ મસ્ત કલર આવી ગયો છે. હવે આપણે આ એક ચાસણી એક બાઉલમાં લઈ લીધી છે. એને ધીમે ધીમે ચાસણીમાં ડુબાડીશું.
અને અંદર ચાસણીમાં ડુબાડીશું, જેથી કરીને ચાસણી એને અંદર એડ થઈ જાય, એકદમ સરસ રૂ જેવા નરમ થઈ જાય. આને આપણે તેલમાં બી, મેં તેલમાં તળ્યું છે, તમે ઘીમાં પણ તળી શકો છો. 5 મિનિટ આપણે એને રેસ્ટ આપીશું થોડો અને પછી ગુલાબજાંબુ આપણે એને રેડી કરીશું. હવે આપણા ગુલાબજાંબુ રેડી થઈ ગયા છે. આપણે એક સર્વિંગ બોલમાં લઈ લઈશું. હવે આપણે એને પિસ્તાથી ગાર્નિશિંગ કરીશું. જો ફ્રેન્ડ્સ, સરસ મજાના અને એકદમ સ્પોન્જી, જે તમારા એકદમ સરસ, એકદમ સોફ્ટ અને ગુલાબજાંબુ તૈયાર છે. જો ફ્રેન્ડ્સ, આપણા ગુલાબજાંબુ એકદમ સરસ અને ઇન્સ્ટન્ટ તૈયાર થઈ ગયા છે. આપણે એને સરળતાથી અને સરસ ફટાફટ 5-10 મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો તમે ઘરે આ બનાવી શકો છો. તમને મારી આ ગુલાબજાંબુની રેસીપી કેવી લાગી અને તમને ગમે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.